એક ચોંકાવનારી માહિતી પણ સામે આવી છે. કોંગ્રેસની પાટણ બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડવાની તૈયારીઓ કરી રહેલા જગદીશ ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી દેતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. તેમની જગ્યાએ ઠાકોર સમાજના અન્ય અગ્રણીને જ મોકો મળે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.
પક્ષે મને ખૂબ આપ્યું છે. બબ્બે વખત ધારાસભા, 3 વખત લોકસભા, તાલુકા યુવક કોંગ્રેસથી લઈને Gujarat પ્રદેશ સમિતિના પ્રમુખ અને પરિણામો વિપરીત આવ્યા પછી પણ સીડબ્લ્યુસીના સભ્ય તરીકે કોંગ્રેસ પરિવારે મને સાચવ્યો છે, મૂક્યો છે. એકાદ મહિના પહેલા સમગ્ર Gujarat નું નેતૃત્વ, સમગ્ર દેશનું નેતૃત્વ મને કહી રહ્યું હતું કે તમારે આ વખતે ઇલેક્શન લડવાનું છે. છેલ્લા 2-3 મહિનાથી સામાજિક રાજકીય આગેવાનો સાથે ચર્ચાઓ કરતો હતો. ખાસ કરીને રાહુલજીની જે નવી સોચ બની છે, નવા લોકોને લાવો, નવા લોકોને તૈયાર કરો, પક્ષમાં ભરતી કરો, અને એ નેતા જ્યારે આપણી પાસે અપેક્ષા રાખતા હોય ત્યારે મેં મારી જાતને તૈયાર કરી કે મારે આ વખતે ચૂંટણી નથી લડવી અને સમગ્ર Gujarat કે ઉત્તર Gujarat માં નવા લોકો કઈ રીતે આવે એ માટે Gujarat ના નેતૃત્વ સાથે ચર્ચાઓ કરી, અમારા ઇન્ચાર્જ સેક્રેટરીઓ સાથે, જીએસ સાથે ચર્ચાઓ કરી અને નિર્ણય આખરી તબક્કામાં આવી રહ્યો છે. મારી એકાદ બે વર્ષ પહેલાની નાદુરસ્ત તબિયતનું પણ એક કારણ છે. મારા સાથીઓ અને મારો પરિવાર પણ.
દ્વારકા જિલ્લાના યાત્રાધામ બેટ દ્વારકા ટાપુ ઉપર બેટ દ્વારકા પોલીસ સ્ટેશનનું